રાજકોટમાં પૂર્વ સિટી ઇજનેરને ત્યાં ફાઇલ મળવાનો મામલો, સમગ્ર મામલે કમિશનર ડીપી દેસાઈનું નિવેદન સામે આવ્યું છે. ફાઇલ કોણ લઈ ગયું તે તપાસનો વિષય બની ગયો છે. સીસીટીવી ફૂટેજ મેળવી તપાસ હાથ ધરીશું તેવું તેમનું કહેવું છે. અમારી ટીમે વહીવટી પ્રક્રિયા હાથ ધરી છે. ચાલીસ જેટલી ફાઇલો તપાસમાં મળી આવવાની મળી આવી હોવાની પણ વાત તેમણે જણાવી છે. પાછળની ફાઇલોમાં સહીઓ કરાય છે, કેમ કે તેમની તપાસ વોટર પ્રોજેક્ટ, ડ્રેનેજ પ્રોજેક્ટને લગતી આ ફાઇલો હોવાની માહિતી સામે આવી છે. તો સંવાદદાતા લકીરાજ આપણી સાથે જોડાઈ ગયા છે. લકીરાજ, જે ફાઇલો મળી આવી છે અને જે નિવેદન સામે આવ્યું છે તપાસને લઈને શું જાણકારી હાલ?
જે આપને જણાવી દઉં કે ગઈકાલે અલ્પના મિત્રા જે પૂર્વ જે પૂર્વ એન્જિનિયર હતા તેના ઘરે રેડ પાડવામાં આવી હતી. મહાનગરપાલિકાના કમિશનરના આદેશ મુજબ આજે વિજિલન્સની ટીમ છે તેઓ ત્યાં પહોંચી હતી ને ચાલીસ થી વધુ જે જે ફાઇલો છે તે પણ કબજે કરવામાં આવી હતી. આજરોજ મહાનગરપાલિકાના કમિશનર ડીપી દેસાઈએ ખુલાસો કર્યો છે. પત્રકાર પરિષદમાં તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે તેમના ઘરમાંથી ચાલીસ જેટલી ફાઇલો છે તે મળી આવી છે, તો બીજી તરફ પચાસ જેટલા બિલ છે તે પણ મળી આવ્યા છે. એટલે સમગ્ર મામલે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરવામાં આવશે. અલ્પના મિત્રા દ્વારા કહેવામાં આવ્યું હતું કે તેમના ઘરે કોઈ અજાણ્યા વ્યક્તિ દ્વારા જે ફાઇલો છે તે મૂકી દેવામાં આવી, જે પોટલામાં ફાઇલો હતી ખોલતા ખબર પડી કે તેમાં ફાઇલો હતી. ત્યારે હવે સમગ્ર મામલે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરવામાં આવશે. તો બીજી તરફ જે કહી શકાય કે ડ્રેનેજ અને જે વોટર વર્કર્સના જે બિલ છે તે પણ તેમાંથી મળી આવ્યા હતા. તો જે વાત કરવામાં આવે તો રાજકોટ મહાનગરપાલિકા દ્વારા જે રાજકોટ મહાનગરપાલિકાના કમિશનર દ્વારા તેવું પણ જણાવવામાં આવ્યું છે કે સમગ્ર મામલે કે આઠ જેટલા ઇજનેર હતા તે તપાસના અંતે જો કાર્યવાહી જે થશે એના પર તો કરવામાં આવશે. તો બીજી તરફ જ્યારે જે કોઈ પણ અધિકારી છે તે પોતે રાજીનામું આપે છે અને રાજીનામું તેનું મંજૂર થઈ જાય છે ત્યારબાદ કોઈ પણ પ્રકારની સરકારી કામગીરીમાં તેમની સિગ્નેચર છે તે કરવામાં આવતી નથી, તેમનો જે અધિકાર છે તે પૂર્ણ થઈ ગયો છે. ત્યારે જે બચાવમાં અલ્પના મિત્રા દ્વારા તેવું કહેવામાં આવે છે કે જે બિલના જે બાકી હતી અને તેની જે મંજૂરી માટે જે સિગ્નેચર કરાવવામાં આવતી હતી, પરંતુ તેવું ખરેખર નિયમ મુજબ થતું નથી. એટલે રાજકોટ મહાનગરપાલિકાના કમિશનર દ્વારા તેવું પણ કહેવામાં આવ્યું છે કે તપાસના અંતે જો કોઈ પણ દોષી થશે તેના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે. હાલ જે વહીવટી પ્રક્રિયા છે તે ચાલુ છે. જી.
જી લકીરાજ, આભાર.